બીબી નંબર વન દેખો, બીબી નંબર વન, મેરી મેરી બીબી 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 નંબર વન. અત્યારે પાછું કોણ આવ્યું ખરા બપોરે? ઓહો, rekha ભાભી, તમે આટલા મસ્ત તૈયાર થઈને ક્યાં ઉપડ્યા? લાગે છે બહાર જાઓ છો.
<laughs> હું તમને જ મળવા આવી છું.
હે, મને?
હા, તમે ફ્રી છો?
હા, હું તો ફ્રી જ છું ને, બોલો ને, શું કામ હતું?
એકચ્યુઅલીમાં છે ને, મને સવારથી મૂવી જોવાની બહુ જ ઈચ્છા થઈ છે અને ત્યાં નીચે નવી કોફી શોપ બની છે ને, તો ત્યાં મને કોફી પીવાની બહુ જ ઈચ્છા થઈ છે.
હમ હમ હા.
તો તમે ફ્રી છો આજ?
હા હા, હું તો ફ્રી જ છું ને. હા, થઈ ગયો ફ્રી, હું તો ફ્રી જ છું, બોલો ને તમે તમાર.
તો મારે એવું હતું ને કે મારા બે છોકરાઓ જે છે ને, એમને તમારી જોડે મૂકીને જવાના છે.
હમ
તમે ત્રણ ચાર કલાક એમને રાખશો?
હા.
કેવું, બરાબર ને? તમે મારા બે છોકરાઓને રાખજો, તો હું છે ને ત્રણ ચાર કલાકમાં પિક્ચર જોઈને ઘરે આવી જઈશ. ઓકે, ચલો બાય. હું મૂવી જોઈને આવું હો.
જો થઈ ગઈ પપલું, મજા પડી મજા. દેખાડી પિક્ચર જોવા જતી રહી, છોકરાઓને સંભાળવા આપી, કેવી મજા પડી. જુઓ ને કેવું થઈ ગયું પપલું, મજા પડી મજા. શું છે આ બધું? શું છે?
શું?
વાંચો, અંદર વાંચો.
જો તું મારી ઘરવાળી સામું જોવાનું અને એને પ્રેમ કરવાનું બંધ નહીં કરે ને, તો હું તને જાનથી મારી નાખીશ. લાગે છે આ પત્રમાં કોક કોકને ધમકાવે છે.
આ કોઈ કોઈને નહીં, તમને ધમકાવે તમને. અને હવે તો બધા જાનથી મારવાની ધમકી આપવા માંડી પડ્યા.
મને?
સુધરો હવે, સુધરો થોડું. તમને કંઈક થશે તો હું શું કરે? જાનથી મારવાની ધમકી આપવા માંડ્યા હવે તો સુધરો.
તું ટેન્શન ના લે, બધું હરખું થઈ જશે બકા. હું આ બધું ને આ બધા ધંધા હું બંધ કરી દઈશ, તું ટેન્શન ના લે. અને હું આ છે ને આ બધી વસ્તુ હું છોડી દઈશ હવે હો. પણ એક મિનિટ પ્રશ્ન, પણ આ જેને પત્ર લખ્યો છે એમાં એને નામ તો લખ્યું નથી, તો મને કઈ રીતે ખબર પડશે કે કોની ઘરવાળી છોડવાની છે?
આ માણસને તો હું પીંચી નાખી, પીંચી નાખી.
આ માણસ તો સુધર્યો જ નહીં, હારો સુધર્યો જ નહીં, સુધર્યો જ નહીં.
હે પ્રભુ, હે હરિરામ, ये क्या हो गया? ये क्या सोच रहा हूं मैं? કાશ એવું બને કે બેંક વાળા રૂપિયાની જગ્યાએ પત્નીઓને જો લોન પર આપવાનું ચાલુ કરી દે તો કુંવારાઓની તો લાઈન લાગી જશે. અને એક દિવસ એવો પણ આવે કે મારા અને તમારા જેવા પણ Loan પર લાવેલા બૈરાનો એક હપ્તો ના ભરે
What?
No, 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 no.
અને બેંક વાળા આવીને બીજા જ મહિને આપણા બૈરાને ઉઠાઈ જાય. શું વિચાર છે મારા! હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદી, ये क्या हो गया और मैं क्या सोचने लगा?